dhanera સાંકળ ગામે માનસિક અસ્થિર મગજ ધરાવતા યુવકને 3 વર્ષથી સાંકળથી બાંધેલ હતો, જે જીવદયા વાત્સલ્ય ધામની ટીમે મુક્ત કરાવીને સારવાર અર્થે બહાર અન્ય સંસ્થામાં મોકલવામાં આવ્યો હતો. આ દ્રશ્યો છે અસ્થિર મગજ ધરાવતા શંકર ઠાકોરના, કે જેઓને સાંકળ ગામે 3 વર્ષથી અવાવરું જગ્યાએ જંજીરથી કેદ કરેલ હતા અને અસ્થિર મગજ હોવાથી તોડફોડ અને નુકસાન પહોંચાડે એવી હરકત કરતા હોવાથી જંજીર વડે બાંધવામાં આવ્યા હતા. શંકર ઠાકોરના પિતા પણ કેફી દ્રવ્યનું સેવન કરે છે અને શંકરની પત્ની પણ અસ્થિર મગજના કારણે છોડીને જતી રહી છે. શંકરને એક બાળક પણ છે. અસ્થિર મગજના કારણે જંજીરમાં કેદ ભાઈની દેખરેખ માટે દર 7-8 દિવસે આવીને કપડાં બદલાવીને, નવડાવીને, ધોવડાવીને જતી હતી. આ ઘટનાની જાણ dhanera જીવદયા વાત્સલ્ય ધામને થતાં તેમની ટીમે શંકરભાઈને જંજીરમાંથી મુક્ત કરી વાત્સલ્ય ધામ આવી આજરોજ અન્ય સંસ્થામાં મોકલવાની તજવીજ હાથ ધરી છે. શંકરભાઈ માટે તમામ ખર્ચ પણ ઉપાડવાની સંસ્થાએ તજવીજ હાથ ધરી છે. સાથોસાથ શંકરભાઈના પુત્રના શિક્ષણ માટે તમામ મદદ કરવાની તૈયારીને આખરી ઓપ અપાયો છે. 3-3 વર્ષથી જંજીરમાં કેદ એવા શંકરભાઈને આવનાર વર્ષોમાં નવીન જીવન મળશે એ નક્કી જ છે.
2 દિવસ પહેલાં અમને માહિતી મળેલી કે રામસણ ગામની અંદર એક આધેડ યુવાન વ્યક્તિ છે અને એને 3 વર્ષથી સાંકળે બાંધેલો છે. અને એના પરિવારની જ્યારે અમે તપાસ કરી, સ્થળ ઉપર ગયા ત્યારે અમને ખબર પડી કે એના પિતાશ્રી છે ખૂબ દારૂ પીએ છે અને એમનું એક નાનું બાળક છે જે નવમા ધોરણની અંદર અભ્યાસ કરે છે. આ વ્યક્તિ છે એના મમ્મી નથી અને એનું જે પત્ની જે છે એ પિયર જતી રહી છે. એટલે આ વ્યક્તિ ગામની અંદર અવાવરું જગ્યા જે છે, એમનું ઘર છે, જ્યાં કોઈ નથી રહેતું આસપાસમાં, ત્યાં એને લીમડાના ઝાડ નીચે બાંધી અને એને રાખેલો છે. વરસાદની મોસમ હોય, ઠંડી હોય કે કોઈ જનાવર આવે તો આ વ્યક્તિ જેને સહન કરે છે. અને એના જે બહેનો જે છે એ 3-4 દિવસે ત્યાં આવે, એને ખવડાવે અને એને જે ટોયલેટ કે ગંદકી કરી હોય સાફ કરીને એને નવા કપડાં પહેરાવે છે. આ વ્યક્તિ અમારા ધ્યાને આવ્યો તો અમારી ટીમ ત્યાં ગઈ અને ત્યાંથી રેસ્ક્યુ કરી એની સાંકળો તોડાવી, છોડી અને અમારી પાસે લઈ આવ્યા છે જીવદયા વાત્સલ્યધામની અંદર. આજે 24 કલાક થયા છે અમારી જોડે છે અને ખૂબ મુક્ત રીતે એ રહ્યો છે. અને હવે અમે એને આગળનું પ્લાનિંગ કર્યું છે કે બાયડ ખાતે જય અંબે મંદબુદ્ધિ જે આશ્રમ ચાલે છે ત્યાં અમે એને મૂકીશું અને ત્યાં એની સારવાર થશે, ઇલાજ થશે અને એકદમ સરસ થઈ ગયા પછી અમે એને પાછો લાવીશું અને એના પરિવારને સુપ્રત કરીશું. અને બીજું સાથે સાથે એનું બાળક જે નવમા ધોરણમાં ભણી રહ્યું છે એ બાળકને પણ ભણવા માટે અમારી સંસ્થા મદદરૂપ થશે એવા અમે પ્રયત્નો કરીએ અને બાળકનો અભ્યાસ પણ ન બગડે એના પણ અમે પ્રયત્નો કરીશું.
અહેવાલ હિતેશ શ્રીમાળી, sabandhbharat news, dhanera.